વિજય ભુવાની અભિમોનથી ગાવું નહીં, પણ લાકડાના ઉઠે વયામાં લોખંડના કાટ ચડ. પણ આ તો મારું ચંપાબાનું કહેવાય છે, હોનાનું હોકરું છે. હોનાનો કોઈ દાડો કાટ આયો નહીં, ન આવશે. આજકાલની ચકલીઓ બજારમાં પોખો ફફડાવતી હોય, પેલા એ ગાયું ને પછી ગાવું છે. ચાર ચકલીઓ કહેવાય છે, ચોકે મારો કરીને વાતો મળતી હોય, પણ એમને ખબર નહીં તારા જેવી 1000 ચકલીઓ ભેગી થઈ જાય તો એ બાધના તોલે ના આવે. ચાર શિયાળો ભેગો થઈને અત્યારે બજારમાં એવી વાતો મળતો હોય કે વાઘનો પાડી દેવો છે, સિંહનો પાડી દેવો છે, પણ ચાર શિયાળો હો ભરી લો ના. કહેવાય છે તમારા જેવો 17 શિયાળો ભેગો થઈ જાય તો એ વાર્ગ એક ગર્જના કરો એટલે હારા હારા શિયાળો ના ખૂણામાં બેહી જવું પડે. વિજય ભુવા, આજ દુનિયા એવું કે છે કે અમે જોડે હતા એટલે ચાલતા હતા. આજ દુનિયા એવી વાતો મોડે છે કે અમે ભેડા બેહતા હતા એટલે ચાલતા હતા, પણ એ મને કેવું નહીં, તારી માના મોનવી મારું તું મને હું ચલવાનો, અમને ચલવા વાળી અમારા ગોખલે બેઠી. આજની તારીખે લાયું ચાલે છે, કહેવાય છે અત્યારે દુશ્મની થાય એટલે દુનિયા મોબાઈલમાં સ્ટેટસ.